નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. આગામી બે દિવસોમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગની છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
Gujarat रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और सौराष्ट्र रीजन में लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और कच्छ आने वाले सात दिनों में ड्राई रहेगा। और हैवी रेनफॉल वार्निंग की बात करेंगे तो डे फाइव के लिए नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। साथ में डे सिक्स और डे सेवन के लिए भी नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद का पैंतीस डिग्री सेल्सियस टेम्परेचर रिवाइज हुआ है और अहमदाबाद के लिए आज के लिए छत्तीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है।
નવરાત્રીના રંગમાં ભંગ વરસાદ પાડી શકે છે. નવરાત્રીના પર્વમાં વરસાદ વિઘ્ન બની શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે.
સૌરાષ્ટ્રના ભાગ કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં કેટલાક વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સ્થાનિક સિસ્ટમ બપોર પછી બનતી હોય છે ત્યારે આ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, કારણ કે નવરાત્રિમાં હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર એ બે ચોમાસાના નક્ષત્રો આવી રહ્યા છે, એટલે વરસાદ તો હજુ શરદ પૂનમ શરદ પૂનમ પછી પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે, પણ ગરમી વધારે પડશે એટલે વરસાદ હજુ ગયો નથી.